રાજકોટવાસીઓ માટે તબીબી ક્ષેત્રે નવા ક્લિનિકનો શુભારંભ થવા જઈ રહ્યો છે. શહેરના લોકો માટે તારીખ 12 ઓક્ટોબરના રોજ ઓમકાર ક્લિનિકનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવશે. આ ક્લિનિકનું ઉદ્ઘાટન પરમાનંદ સ્વામીજીના હસ્તે થશે. આ ક્લિનિકમાં ડાયાબિટીસના દર્દીઓ માટે વિશેષ સારવાર ઉપલબ્ધ હશે, જેમાં ટાઈપ 1, ટાઈપ 2, બાળપણથી ડાયાબિટીસ, ગર્ભાવસ્થાની ડાયાબિટીસ અને ઇન્સ્યુલિન પંપ સંબંધિત સારવારનો સમાવેશ થાય છે. સૌથી મહત્વની વાત તો એ છે કે ક્લિનિક દ્વારા જીવનશૈલી સુધારણા અને ટ્રાન્સજેન્ડર તથા જાતીય સારવાર માટે પણ સંપૂર્ણ વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી સારવાર આપવામાં આવશે. ક્લિનિકની વિશેષતાઓ અને સેવાઓ અંગે ડોક્ટર બ્રિજ તેલીએ અબતક મીડિયાની મુલાકાત લઈ વિસ્તૃત માહિતી પૂરી પાડી હતી.
લોકોના મનમાં હજી ડાયાબિટીસ બાબતનું કન્સેપ્ટ ક્લિયર નથી થતો, એટલે હજી બધા એટલી લાઇટલી લઈ રહ્યા છે. કદાચ આ વસ્તુ વધારે ડેન્જરસ બની રહી છે, કદાચ એ વધારે પડતા આપણે જે અત્યારે ભરડો આવી રહ્યો છે અને કદાચ એમ કહી શકીએ કે એ બાબતની એલર્ટનેસ અથવા અવેરનેસમાં ક્યાંક આપણે જે ઉદાસીનતા ચાલે છે.
એ ઉદાસીનતા એટલે ચાલે છે કે લોકો ખાલી શુગર માત્ર સમજીને એને ગણે છે. મારું શુગર 300 છે પણ મને તો કંઈ થતું નથી. પણ લાંબા સમય સુધી શરીરની અંદર શુગર વધવાથી અમુક ઇન્ફ્લેમેટરી ચેન્જીસ, અમુક તત્વો, અમુક હોર્મોન, એવા કેમિકલ્સ રિલીઝ થાય છે કે જે તમને શરીરમાં અલગ અલગ રીતે ડેમેજ કરી શકે. તમારા હૃદય ઉપર નુકસાન કરે, કિડની ઉપર નુકસાન કરે, આંખના પડદા ઉપર નુકસાન કરે અને લાંબા સમયે એ બીમારી સ્વરૂપે બહાર આવે છે. પણ એ થતાં તમારે અમુક ગાળો 10 વર્ષ, 20 વર્ષ લાંબો સમય જતો હોય છે. એ શરૂઆતના તબક્કામાં પહેલાં 5 વર્ષ, 10 વર્ષ પેશન્ટ કાંઈ પણ સારવાર નથી લેતો તો વધારે શુગર સાથે પેશન્ટને તકલીફ ન થાય એવી પણ પરિસ્થિતિ બને. ઘણા લોકોને રૂટીન સ્ક્રીનિંગ વખતે કેમ્પમાં ટેસ્ટ થયું હોય અને શુગર આવ્યું હોય તો માનવા તૈયાર નથી થતા, સાહેબ મને તો કાંઈ થતું નથી. તો આ પરિસ્થિતિમાં તમારે જ્યારે પકડાય છે ત્યારે વહેલી સારવાર, ત્વરિત સારવાર અને લાંબા સમય શુગર કંટ્રોલ કરો છો અને સાથે એને અનુરૂપ બીજા પરિબળો છે. એટલે ડાયાબિટીસ છે એના મિત્ર મંડળ છે. ડાયાબિટીસ છે, બીપી છે, કોલેસ્ટ્રોલ છે, મોટાપો છે અને હૃદય રોગ છે. એટલે આ બધી એક આવે એટલે બીજાને નોતરે.
અચ્છા, બીજું એક લોકોના મગજમાં એવું છે કે ડાયાબિટીસ આવી રીતે મેં દવા લીધી એટલે હવે મારે કંઈ બીજું કરવાનું નથી, અથવા ડાયાબિટીસ હવે મને ક્યોર નહીં થાય, મારે હવે ડાયાબિટીસ સાથે જ જીવવાનું છે. અને લોકો થોડુંક વધારે એના પ્રત્યે બેદરકાર થયા ડાયાબિટીસ આવ્યા પછી પણ, એ પણ એક ડેન્જર વસ્તુ છે કે
હવે બેદરકારી માટે તો આપણી જીવનશૈલી મારા પ્રમાણે છે, કારણ કે ડાયાબિટીસ આવે બધા એમ માને કે દવા લઈ લીધી તો વાર્તા પૂરી થઈ ગઈ છે, પણ it is only one part of the treatment. દવા સાથે તમારો આહાર, વિહાર અને વિચાર, એટલે તમારી કમ્પ્લીટ હોલિસ્ટિક લાઇફસ્ટાઈલની તમારે ચેન્જીસ કરવાની જરૂર પડતી હોય છે, જેને કારણે તમે ડાયાબિટીસ ઓછામાં ઓછી દવાથી લાંબા સમય ખાલી ડાયાબિટીસ કાબુ રાખી શકો અને સાથે સાથે એને જે થતા જે રીતના કોમ્પ્લિકેશન્સ બધા થાય છે એને પણ તમે ટાળી શકો અથવા એકદમ મિનિમલ લેવલ ઉપર લાવી શકો. એટલે ખાલી તમે દવા લઈને બેદરકાર થઈ જાજો તો it is not the end.
એટલે ડાયાબિટીસમાં લોકોને મેં ફિઝિશિયન પાસે જઈ અને મેં દવા લીધી, મારું ડાયાબિટીસ આટલા છે, ગોળી લઈ અને હું મેન્ટેન કરું છું, એનાથી લોકો સેટિસ્ફાઈડ થઈ જાય છે. રિયલી એ સેટિસ્ફાઈડ થવું કેટલું યોગ્ય છે? એ સિવાય કેટલી બધા કેર કરવાની જરૂર છે?
એટલે સાથે અમુક ખાલી દવાથી શુગર કંટ્રોલ થાય છે, એ સિવાયના બીજા પરિબળો, કિડની માટેના અમુક રિપોર્ટ, આંખના પડદાના રિપોર્ટ, હાર્ટ માટેના અમુક રિપોર્ટ સાથે કરતા રહેવા પડે. સાથે સાથે જ હવે નવા જમાનાની અમુક એવી દવાઓ આવી ગઈ છે કે ખાલી શુગર કંટ્રોલ ન કરે, તમને ભવિષ્યમાં હૃદય રોગને રક્ષણ આપે, ભવિષ્યમાં થતા કિડની રોગને પણ રક્ષણ આપે. એટલે એવી દવાઓ સાથે અમે જોડી શકીએ છીએ કે જે સાથે તમારું ડાયાબિટીસ તો કંટ્રોલ કરશે જ, પણ લાંબા સમયથી થયેલા નુકસાનને, કિડની રોગને અને હૃદય રોગને પણ એ લોકો અટકાવી શકે એવી દવાઓ.
આપણે કઈ બાબતની ખાસ તો તમે આ બધી એજ્યુકેશન આટલું લીધેલું છે, એની બાબતે રિસર્ચ કરેલા છે અને રાજકોટમાં એક સુવિધા આપણે અલગ ટાઈપનું, કારણ કે સૌરાષ્ટ્રમાં રાજકોટ એ હબ છે એમ કહી શકીએ કે રાજકોટથી 18 લાખનું પોપ્યુલેશન રેપ્રેઝેન્ટ નથી કરતું, 2 કરોડનું પોપ્યુલેશન રેપ્રેઝેન્ટ કરે છે.
હમ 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 હમ
તો એવી કઈ ફેસિલિટી, એવી કઈ સુવિધા, કઈ ટાઈપના ખાસ કરીને પેશન્ટ કે અથવા જે ડાયાબિટીસના ભોગ બન્યા છે એને તમારા સુધી પહોંચવાની જરૂર છે?
જે દર્દીઓ ડાયાબિટીસ સાથે કોઈ અન્ય બીમારી ધરાવે છે, મોટામાં મોટું પરિબળ છે મોટાપો, બરાબર, સાથે અમુક અંશે કિડનીનો પ્રોબ્લેમ થઈ ગયો હોય, ઘણા લોકોને અલગ પ્રકારના ડાયાબિટીસ હોય છે, જેમ કે ટાઈપ 1 ડાયાબિટીસ હોય છે, અમુક પેન્ક્રિયાસને લગતી બીમારીને લગતું ડાયાબિટીસ હોય છે, અથવા લાંબા સમયથી આવેલા ડાયાબિટીસ જો કંટ્રોલ ન થઈ શકતા હોય દવાને લઈને, અમુક લોકો ઇન્સ્યુલિન પર હોતા હોય છે, જેને કોમ્પ્લિકેટેડ રેજિમેન્ટ્સ બધા ચાલતા હોય છે. એની આખી હોલિસ્ટિક સારવાર અમારે સ્ટેપ બાય સ્ટેપ કરવી પડે અને સાથે સાથે અમે એનું ડાયટ કાઉન્સેલિંગ હું પર્સનલી કરું છું કે એનું માઇનર લેવલ ઉપર એને ડાયટમાં, લાઇફસ્ટાઈલમાં શું આપણે ચેન્જીસ કરી શકીએ, એ વસ્તુને રિલેટેડ અમે ટ્રીટમેન્ટ પહોંચાડી શકીએ.
લોકોના મનમાં એવું છે કે ડાયાબિટીસ છે એટલે મને ફૂડમાં કંટ્રોલ કરી દેવામાં આવશે અથવા મને મોડું જ ખાવાનું આવશે, મારા સ્વાદ બધા વયા જશે, આવું એક લોકોના મગજમાં છે. એટલે ઘણી વખત એ હિચકિચાય છે કે પહોંચવામાં કે ભાઈ મારે આ બધું એના કરતાં મારું બધું ચાલે છે, રૂટીન બરાબર ચાલે.
મારા ડાયાબિટીસના સાહેબના પણ ડાયાબિટીસના દર્દીઓને અમે ઉનાળામાં કેરીની સિઝનમાં કેરી પણ ખાવાની છૂટ આપીએ છીએ. એટલે તમે સાવ રિસ્ટ્રિક્ટ કરો છો એ પણ પ્રોબ્લેમ છે. Balance is the key.
Right,
કઈ વસ્તુ ખાવી, ક્યારે ખાવી, કેટલી માત્રામાં ખાવી, કઈ ન ખાવી અને ખાવી તો કેટલી ખાવી, આ આખી વસ્તુની ઇન્ડિવિજ્યુઅલાઇઝ તમારા માટે અલગ લાગુ પડે છે, મારા માટે અલગ લાગુ પડે છે, કોઈ દુબળો પતળો માણસ છે એને અલગ લાગુ પડે છે.
case to case અલગ અલગ.
તો case to case personalize level ઉપર એ ડાયટરી એડવાઇસ અમે કરી શકીએ છીએ.
એક લોકોને એમ કે મારું સુગર તો બહુ કંટ્રોલમાં છે, નીચું આવી જાય બધા રાજી થાય. ખરેખર એ પણ એક ડેન્જર વસ્તુ નથી લાગતી કે જેમ સુગર વધે છે એ કરતાં સુગર ઘટે છે એ વધારે ખતરનાક છે, એવું નથી લાગતું લોકોને?
કરેક્ટ, ઘટે છે એટલે એને હાઇપોગ્લાયસીમિયા તમે કહેવા માંગો છો?
રાઈટ, એટલે આપણે પબ્લિકના ઓલામાં કહીએ કે લોકોના મનમાં એવું છે કે મારે તો ભાઈ સુગર 110 કે નીચું આવી ગયું, 100ની નીચે આવી ગયું, મારે બહુ કંઈ ચિંતા કરવા જેવું નથી.
હાઇપોગ્લાયસીમિયા
એ ખતરનાક નથી લાગતું?
એટલે જેમ એના બે છેડા છે એક્સ્ટ્રીમના, જેમ શુગર વધવું પ્રોબ્લેમેટિક છે એમ શુગર ઘટવું પણ પ્રોબ્લેમેટિક છે. એટલે એક હદથી વધારે તમારું શુગર જો ઘટી જાય છે, 60 થઈ જાય છે, 70 થઈ જાય છે, તેને કારણે ચક્કર આવી શકે, ભૂખ લાગી શકે, અતિશય હાથ પગમાં ઝણઝણાટી થવા માંડે, રાતે ઘણીવાર ઊંઘ ઉડી જાય, પરસેવો વળવા માંડે અને ઘણીવાર ચક્કર ખાય, બેભાન થઈ જાય અને દાખલ પણ થવાની પરિસ્થિતિ આવી શકે, એને હાઇપોગ્લાયસીમિયા કહેવાય. તો જે દર્દી ડાયાબિટીકની અમુક પ્રકારની દવા લેતા હોય, સાથે કિડનીનો પ્રોબ્લેમ હોય, સાથે ઇન્સ્યુલિન ચાલતું હોય, એવા દર્દીઓમાં અમે સાથે સાથે જ હાઇપોગ્લાયસીમિયાનું કઈ રીતે અવેરનેસ રાખવી, એના માટે શું તમારે ધ્યાન રાખવું, ઘરે જાતે શુગર ચેક કરવાની પદ્ધતિ, એ બધું અમે શીખડાવતા હોઈએ છીએ. સો that જો અમુક હદથી વધારે ઘટી જાય તો એ જાતે ઘરે જ એનો ઈલાજ કરી શકે અને જરૂર પડી એ ડૉક્ટરનો સંપર્ક કરે.
જનરલી જેને સુગર એમ થાય કે કંટ્રોલમાં છે, ડાઉનમાં છે, એ માને છે મારે સુગરવાળી વસ્તુ લેવામાં કોઈ મને વાંધો નથી. આ ખરેખર ખતરનાક નથી લાગતું કે ખરેખર સુગર લો એના માટે
ને એ ખતરનાક ડેફિનેટલી છે, કારણ કે ફ્લક્ચ્યુએશન થઈ શકે છે એનાથી. તમારું સાવ લો છે અને ખાવ છો તો સાવ વધી જાય છે. એક દિવસની દવા પાડો છો, નોર્મલ રહેતું હોય છે, સીધું 300 થઈ જાય છે. જો જે ફ્લક્ચ્યુએશન છે, એટલે જ આજકાલની જે લેટેસ્ટ પદ્ધતિ છે, એ લોકો ટાઈમ ઇન રેન્જનો કોન્સેપ્ટ છે કે અમુક ગેપની વચ્ચે જ તમારું શુગર રહેવું જોઈએ. વધુ પડતા ફ્લક્ચ્યુએશન છે એ પણ નુકસાનકારક છે.
એક થાઇરોઇડમાં આપણે ત્યાં થાઇરોઇડ આવી જાય છે ત્યાં સુધી પબ્લિકને ખબર નથી હોતી. પછી ઓચિંતાનું ખબર પડે છે મારે થાઇરોઇડ આવી ગયું છે, એકી સાથે વજન ઝડપથી ઘટી જાય છે. આનું આપણે કેમ prevention is better than cure, તો લોકોએ કઈ કઈ બાબતના પ્રિવેન્શન લેવાની જરૂર છે અથવા આ વસ્તુઓ માટે સાવચેત રહેવાની જરૂર છે?
હવે એટલે થાઇરોઇડની બે પ્રકારની મોટા મોટા કહીએ તો બીમારી હોય છે. એક થાઇરોઇડ હોર્મોનનું શરીરમાં વધી જવું, જેને હાઇપર થાઇરોઇડિઝમ કહેવાય, અને થાઇરોઇડ હોર્મોનનું શરીરમાંથી બનતા બંધ થઈ જવું, જેને હાઇપોથાઇરોઇડિઝમ કહેવાય. આમાંથી જે કોમન છે જે હાઇપોથાઇરોઇડિઝમ છે. તમે જે વસ્તુ કીધી કે લોકોને ખબર નથી પડતી, કારણ કે એના જે લક્ષણ છે એ એકદમ સાહજિક છે અને જે આપણે રૂટીનલી જોઈ શકતા હોય, થાક લાગવો, થોડો હેરફોલ થવો, થોડું ઘણું વજન ઘટવું, સ્કિન પ્રોબ્લેમ થવા, ડ્રાયનેસ થવી, સ્ત્રીઓમાં હળવી માસિકની સમસ્યા થવી, આવી જ સમસ્યા હોય છે જે નોર્મલી એ લોકો ગૌણ ગણીને ઇગ્નોર કરી દેતા હોય છે.
બરાબર.
માટે જો ટેસ્ટિંગ થતી હોય છે એ વસ્તુ પકડાતી હોય છે. અને પ્રિવેન્શન માટે જનરલી ઓટો ઇમ્યુન હોય છે, એટલે પ્રિવેન્શન માટે વધુ પડતું આપણે કંઈ કરવાની આપણી પાસે ઓપ્શન રહેતો નથી હોતો.
પછી એક તો ખાસ તો મહિલાઓનો આપણે અત્યારે કહેવાય કે પ્રશ્નો આવી જાય છે, પ્રશ્નો વધી જાય છે ત્યાં સુધી ક્યાંક હજી સામાજિક રૂઢિઓ, સામાજિક પરિસ્થિતિ એવી છે, એ પણ એક ચેલેન્જેબલ લાગે છે તમને? કેવા કઈ ટાઈપની સ્ટડીઓ તમારી સામે આવેલી છે?
એન્ડોક્રાઇનોલોજીસ્ટ તરીકે મેજર હોર્મોનની સમસ્યાઓ સ્ત્રીઓમાં વધારે જોવા મળતી હોય છે, એટલે અમે day in and day out વધારે સ્ત્રીઓ સાથે અમે સંકળાયેલા હોય છીએ. તો ઘણી ઘણી એવી પરિસ્થિતિ હોય છે કે લોકોને ખબર નથી હોતું કઈ બીમારી માટે કોની પાસે જવું, બરાબર? એટલે લોકો ફરતા રહેતા હોય છે. અમુક પીરિયડ્સને લગતા પ્રોબ્લેમ હોય છે, ફર્ટિલિટીને લગતા પ્રોબ્લેમ હોય છે, બાળક રાખવાનો પ્રોબ્લેમ હોય છે, થાઇરોઇડની બીમારી હોય છે, પણ એ લોકો નક્કી નથી કરી શકતા કે આની સારવાર કરવી કે નથી કરવી હોતી. અને આને કારણે મને એવું લાગે છે કે અવેરનેસ જરૂરી છે સ્ત્રીઓમાં. છેક સુધી ગુજરાતીમાં તમે છેક સુધી ગામડાના છેલ્લે સુધી તમે સર્ક્યુલેટ કરી શકો માહિતી. પીરિયડની સમસ્યા હોય, કોઈ પણ થાઇરોઇડ રિલેટેડ સમસ્યા હોય, બાળક રાખવામાં તકલીફ હોય, તો એ હોર્મોનની સમસ્યા હોઈ શકે છે. તો એના માટે તમારે એક વખત નજીકના એન્ડોક્રાઇનોલોજીસ્ટને ચોક્કસ બતાવવું જોઈએ.
આપણે આ જે કેન્દ્ર ચાલુ કરવા જઈ રહ્યા છીએ એમાં આપણો ઉદ્દેશ માત્ર સારવાર નથી, જેમ ચર્ચા થઈ કે અવેરનેસ. અને આપને ખ્યાલ છે કે મને સંગીતનો શોખ છે, ડૉક્ટર બ્રિજ પણ ગાય છે, એટલે અમે નિયમિત રીતે 3 મહિને 6 મહિને એક અવેરનેસ પ્રોગ્રામ કે જેમાં થોડું મનોરંજન ગીતની સાથે અને આ સ્વાસ્થ્ય શિક્ષણ, કારણ કે જો લોકોમાં સ્વાસ્થ્ય શિક્ષણ હશે, માહિતી હશે, તો એ ડૉક્ટર પાસે જવાનું છે. એટલે અમે રાજકોટ ખાતે 7 મનોહર પ્લોટમાં જે ઓમકાર ક્લિનિક છે ત્યાં ગ્રંથિ, એન્ડોક્રાઇન, ડાયાબિટીસના ઓબેસિટી કેન્દ્ર ચાલુ કરવા જઈ રહ્યા છીએ, કે જેમાં સારવાર ઉપરાંત એક સર્વાંગી માર્ગદર્શન, કારણ કે અત્યારે વજન ઘટાડવા, ડાયાબિટીસ માટે જે માહિતી ઘણીવાર ઇન્ટરનેટ ઉપર અયોગ્ય માહિતી મળતી હોય છે, તો એક દર્દીઓને સાચું માર્ગદર્શન આપી અને બીમારી ન થાય એ હેતુથી પણ અમે કાર્ય કરવાનો ઉદ્દેશ રાખ્યો છે.